માનકુવા વિસ્તારમાં ગેરકાયદેસર ખનિજ ખનન પર LCBની કાર્યવાહી. માનકુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર રીતે લાલ પથ્થર બેલામાં ખનન કરતી ટોળકી સામે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજે કડક કાર્યવાહી કરી છે. પીઆઈ એચઆર જેઠી અને પીએસઆઈ જેબી જાદવના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ દરમિયાન મિરજાપરવાસી વિરેન્દ્રસિંહ પઢિયાર દ્વારા મખણા ગ્રામ સીમ વિસ્તારમાં ગેરકાયદે બેલા ખનન ચાલતું હોવાનું પકડાયું હતું. કાર્યવાહી દરમિયાન ત્રણ ઇસમ વિરેન્દ્રસિંહ દાદુબા પઢિયાર, કપિલદેવ અશોકકુમાર બિંદ, લોડર ડ્રાઈવર નૂર મામદ મુસા જત સામે કાર્યવાહી કરાઈ છે. સ્થળ પરથી લાલ પથ્થર કાપવાની ત્રણ ચકરડીઓ રૂપિયા એક લાખ પાંત્રીસ હજાર તથા લોડર જીજે બાર એએન બેતાલીસ અઠ્યાસી રૂપિયા એક લાખ સહિતનો મુદ્દામાલ કબજે કરાયો છે. ઈસમો પાસે કોઈ લીઝ કે પરવાનગી ન હોવાથી માનકુવા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
એક પળના સચોટ અને ધારદાર સમાચાર નિહાળવા અમારા digital platform news channel Kutch કાનૂન અને ક્રાઇમ ન્યૂઝને સબસ્ક્રાઇબ અને લાઇક કરો.